આજે એક સાથે ચાર કામ કરવાનું છે. અરે ખાવ એટલું તો કરો તમે, ખાવ એટલું તો કરો તમે. ઉપરની પોટીમાં ખાસ મારો ભાઈ ભૂલાય નહીં હો. કે ખારા કોક માણસ નામ લઈ ગયો પેલા શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં પેલી લાદી મૂકો ક્યારે.
એને યુટ્યુબ નો ભારી શોખ છે.
મારી માએ જો કોલગેટ ખૂટી ગઈ ને તો શું કર્યું? જો કોલગેટ ખૂટી ગઈ ને આ ગુજરાતીઓ મૂકે ની અંદરથી કોલગેટ કાઢી લીધી કે એક રૂમનું કામ પૂરું થવા આવ્યું ઇમરાનભાઈ, તો એની ખુશીમાં મારી મમ્મી શરબત બનાવ્યું. લ્યો. કેટલા વાગે ઉઠી તું?
હમ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ છે. પેલા બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ના આજે એક સાથે ચાર કામ કરવાનું છે. કામ વધી ગયું, કામનો લોડ. હું કેવું છે ભારતી તારું?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધા.
કેટલા વાગે ઉઠી તું?
હમ.
સાચું બોલજો.
5 વાગે.
વાહ ભાઈ વાહ, ભારતી 5 વાગે ઉઠી ગઈ, કંઈ ઘટે નહીં. અને જો આજે તો આપણે બારાબર હોવાનું છું તું, કારણ કે ભાઈ લાઇટના છે ને કંઈ ઠેકાણા રહેતા નથી, એટલે આપણે આ કુદરતી નેચરલી એસીની અંદર બેઠા મજા આવી ગઈ સાંજે સુવાની. પણ મસલા થોડા ઘણા કર્યા છે. અત્યારે પહેલાં જવાનું છે આપણે ભાઈ દવા છાંટવા, પછી આવે છે લાદીવાળા ભાઈ, પછી ઓલો લેવલ કરવાનો છે, ત્રોપા પાડવાવાળા આવે, એટલે એક સાથે આપણે બધું કામ આજે મેનેજ કરવાનું છે. હા બોલ, શું કે? જય દ્વારકાધીશ, જય માં મોગલ મામા.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાસાજી, જય શ્રી કૃષ્ણ.
સવારના સવારના પોરમાં મસ્ત મજાની મોર્નિંગમાં ચાય આવી ગઈ, આદુ એલસી લહણ વાળી. હે અને મમ્મી મારે છે ને જવાનું છે વાડીએ, ત્રોપા પાડવાવાળા આવે ને અમે દવા છાંટવા જઈએ. હલો, તો તમારે છે ને ધ્યાન રાખવાનું છે.
હા, આગળી તે પર ખાટલો તો મૂકી દીધો ગાઈડલું કે ના બા બેસી જાય.
હા તો પણ ત્યાં તમારે છે ને આરામથી બેવાનું છે, પણ હું ન હોય ત્યાં જરીક ધ્યાન નહીં ગયો.
તો પછી હવે મને
મારી માએ જો કોલગેટ ખૂટી ગઈ ને તો શું કર્યું? જો કોલગેટ ખૂટી ગઈ ને આ ગુજરાતીઓ મૂકે ની અંદરથી કોલગેટ કાઢી લીધી કે એક વેસ્ટ નો જવા દેવે હવે ભાઈ છે ને. બાકી મારી માના દેશી જુગાડ આવા જોઈએ. હાલો ફેમિલી, ચા પી લઈએ ને ચા પીને લુગડા કરી લઈએ ચેન્જ કપડા, કારણ કે અમારે દવા છાંટવાની બગડ્યા ને મળીએ સીધા વાડીએ જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને અત્યારે ટાંકો પાપડ પાણીનો ભરાઈ ગયો છે ને રવિભાઈ ગ્લાસ નાખે. જો રવિભાઈ એક પર ગ્લાસ ભૂડાઈનો ને તો મજા આવી છે ને. કેટલા નાખે? હે, આમ તો વિડીયો ચાલુ રાખવાની જરૂર છે, ખબર પડે કે કેટલા ગ્લાસ થાય. હે રવિભાઈ, ગણ્યા નથી ને? કઈ વાંધો નહીં. હવે હું આમાં માથે ઊભીને ગણું એટલે મને ખબર પડે કે તું તારી નીતિ હાસી છે કે તારી નીતિ ખોટી છે. વિવેક, એ તો બધી ઠીક, તું એ બધું નડી ખોલી નહીં બેઠો બેઠો કંઈક તો સારું કામ કર. હા તો એ તો કર કે ખાત ખારા ખાવ એટલું તો કરો તમે, ખાવ એટલું તો કરો તમે. હે રવિ, હાલો તો ફેમિલી પેલા છે ને દવાને બધી મિક્સ કરી નાખીએ વ્યવસ્થિત, પછી આપણે આગળ બ્લોગને કન્ટિન્યુ કરીએ. તો નળી આપણે ઉખડી નાખીએ, દવા થઈ ગઈ મિક્સ. વાહ વિવેકભાઈ વાહ, તારું તો હારું કોઈ કામ છે ભાઈ. આ છોકરાનું સિસ્ટમેટિક બધી કામ છે, ક્યાંય હાથ અડાડવાનો જ નહીં હો. જોઈ લે છે ને, અમે પૂકી તો જાહે ને ભાઈ. હાલો ફેમિલી, તો ઓલી સાઈડ જાય ને દવા છાંટવાની શરૂઆત કરી દઉં. હું રાય પર પછી ચાલુ કરજો. દવા છાંટવાની શરૂઆત કરી દીધી. આજે જીવાતને પકડી પકડીને મારવાની છે. આ બધામાં છે ને બધી નારળીમાં જીવાત છે. તમે ખાલી એનું પ્રેશર જો, પ્રેશર કેટલું છે, નારળીના પત્તા હાલે. એ ભાઈ નાન્યું નારળીઓમાં ખાસ હો, હા એ બધીમાં ખાસ જોઈજો મારો ભાઈ, એ કોઈ પત્તું રહી ન જાય.
હવે છે ને ઓલી સાઈડ દવા છટાઈ ગઈ ને હવે આ સાઈડ દવા છાંટવાની છે ને આ સાઈડ આપણો બગીચો સેટ કે ઓલા અમે હેડી છે બહુ લાંબો. ભાઈ રવિયા ઉપરની પોટીમાં ખાસ મારો ભાઈ ભૂલાય નહીં હો, એટલે પોટા મારતો ને બાકી મધમાખ્યું છે ને એ મરી ગયા હો. પકડી લીધું, પૂરું થઈ ગયું.
હા, હવે પૈસા આપી દો, હાલો.
પૈસા પૈસા માંગતા નહીં, જેઠ મહિને જાંબુડા પાકે તો મારો ભાઈ પૈસા માંગતો ને ગોવિંદાને કીધે પૈસા છે આપણી મેરે, આમાં ક્યાંય ત્રોપા છે તે પૈસા દે. હે ગોવિંદા,
ટોપા આવે જ થાય ને.
તારે કેદી સાટવાની છે હવે?
સમજી.
પ્રમદી તારી દવા તો આવી ગઈ ને? હરિયું કહેતો હતો મેં તો આ વખતે નીમ તેલ પણ નાખ્યું ભેગું 1 લીટર. એક તું લેતા આવે ને ત્યાંથી? હરિયું મને કહેતો કે એક આ વખતે જીએસએલમાંથી આપણે લેતા આવવાનું થાય, એક પેટી આખી ઉપાડ લેવાની થાય. તો આ છોકરાની મહેનત છે. વાહ ભાઈ વાહ, ધન્ય છે તારી જને તને કે જીન્ય તને જન્મ આપ્યો રવિ. ખરેખર જોઈ જે ઓલો મારી નારળિયું પાડે નહીં, મારો દાદો ભાઈગો પઈ લઈને ખીલખોડી હાડો લા. હાલો ફેમિલી, તો દવા છટાઈ ગઈ ને ઓલી પાસે આવ્યો ત્રોપાવાળા જાય, ત્રોપાવાળા શું કરીને જોતા આવી. ભાઈ તને લા ઓલી ઉપર નારળીએ સડો, તને વાંધો શું છે અહીંયા?
મોટી નાડીમાં ચડવાનું નહીં.
એટલે આ હારો કામ સોર થઈ ગયા ને ઘીની તું યાર ખરેખર યાર. એ આને ઘીની લા કામ સોર થઈ ગયો યાર. એ કે મોટી નારળીમાં માલ નથી હાસ્ય.
કાંજી બહુ મારે હમણાં મોટી નાડીમાં, મોટી નાડીમાં કાંજી બહુ મારે.
હે હે હા જોઈ લે ભાઈ, અમારા ગમે એવડી લૂણું કેટલા ત્રોપન લૂમ ઉપાડ લો, આઈસ્ટ 100 ત્રોપન લૂમ ઉપાડ લો.
ઝેરી છે ભાઈ.
હવે ભાઈ ખોટો ઓલો કેનમાં સલીમ કઈ ઘરના બાયડી છોકરા રખડિયા, સલીમ કઈ નહીં વખરાવી દે. હે
એ ઉનાળામાં સીમમાં, ચોમાસામાં દરિયામાં. હા.
હાલો ફેમિલી, તો આની રીતને ત્રોપા કાપે અને મારે જવાનું ચલો લાદી વાળા, કારણ કે એનો ફોન આવ્યો બહાર નથી ખુલતો, ચાલો જાય કે. ફેમિલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે જો અહીં કામ ચાલુ થઈ ગયું છે. લાદીનું એક રૂમમાં કમ્પ્લીટ થઈ ગયું, આ રૂમમાં પણ નાખાઈ ગયું. ઇમરાન આખું રૂમનું તરિયું કરી નાખવાનું છે આજે, કેટલું થાય?
આજે બે રૂમ.
બે રૂમનું તરિયું થાય ને? હા બોલ, શું કહેવાનું છે તારે? મારો દાદો બ્લોક ચાલુ કર્યો ને આને હાડાને કીડિયું ચડે. હા તારા પપ્પા હાડામાં વાડીએ ઓલા ત્રોપા ઓલા કરી ગયા તને પીવડેવાની. હે તો હું કે છું ઇમરાનભાઈ, હવે મારું કઈ કામ છે કે હું નીકળું ઘડી કરીને આવું, હું લેવલ કરાવી લઉં? હાલો મિસિસ ભારતી સોલંકી, આપણું કઈ કામ કે હું નીકળું?
મશીન ઉપર લાગો, કબાટ લેવા લાગો, પછી જાઓ.
એટલે આ મારી મા મેરે આની મેરે જવાય જ નહીં, કારણ કે એની મેરે જાવ ને કંઈક ને કંઈક નવું કરીને જ બેઠા હોય તો ભાઈ. તો ઓલી સાઈડ આપણે લેવલ થઈ ગયું છે કમ્પ્લીટલી ને બે ફેરા વધતા હતા ને તો ટૂંકમાં આઈને નાખી દીધા, કારણ કે એટલામાં થોડાક કાકરા હતા ને નબળું હતું તો જેસીબી અત્યારે લેવલ કરે. આ લેવલ થઈ ને સારું યાર, કારણ કે એક તો ફોન પેટલા આવે ને આ થાકી ગયું યાર. આ બધી એકારે કામ ભેગું થઈ ગયું ને કે સમજાતું નથી. લાદી વાળો કે કાંઈ આવે, જેસીબી વાળો કાંઈ આવે કે ઓલા ત્રોપા વાળાનો ફોન આવે કે ભાઈ ચા લઈને આવ્યો. તમે વિચાર કરો એકલો એકલો પૂગે ક્યાં યાર, થાકી ગયો યાર. હાલો ફેમિલી, પેલા જેસીબી નું ફટાફટ આવો ભાઈ, એક બકેટ જેટલું રહ્યું, એક પતન એટલે પછી કઈ ઉપાધિ નહીં. તો ફેમિલી આ એક રૂમ કમ્પ્લીટલી થઈ ગયું છે, આ રૂમ પણ કમ્પ્લીટલી થઈ ગયું, કામ કરી દીધું ચાલુ. ઇમરાનભાઈ હાલો તો કંઈક વ્યવસ્થિત કરજો ઇમરાનભાઈ, કે ખારા કોક માણસનું નામ લઈ જજો પેલા શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં પેલી લાદી મૂકો ક્યારે. ક્યાં ગયું મોટો બ્લોગર? આ મોટો બ્લોગર છે એવું છે? હે હે ના તું યુટ્યુબમાં કામ કરે? હે
એને યુટ્યુબ નો ભારી શોખ છે.
હે તો હાલ કરી નાખશું વાયરલ.
પણ આ
ચેનલ બનાવી ને યુટ્યુબમાં બનાવીને કઈ વાંધો નહીં, થઈ ગયા તારો. હાલ તો અટાણે ધંધામાં ધ્યાન દે પેલા. હું કહું?
ભાઈની મહેનત કેવડી છે, આવીને આપણું બધું બિસાડ આવે હારું ને એટલે કરી લીધી. આ બે દીમાં તો જોઈશે હમણાં બનાવી લેવાનું.
હા, મારી માએ બે મીઠા પંપ મારી દીધા, જાન નાખી ગયો ભાઈ. વારે વા તો સોડા એવી લાગે હે. ક્યાં ગઈ? હા, આ બાબાથી ક્યાં મંગાવી સોડા બોડા ને?
ગરમી છે એટલે મમ્મી લઈ આવ્યા સોડા.
હા ભાઈ વાહ, જો તો ખરી કઈ ઘટે ને ઇમરાનભાઈ, ફૂલ ફેસિલિટી હે.
ફૂલ ફેસિલિટી, પંખો બંખો ને કઈ ઘટે એમ જ નહીં.
બે રૂમમાં જો પંખા ચાલુ છે એ પણ પાછા 20 ગાર્ડના 1 કલાક 1 મિનિટમાં 400 આટા મારીએ ઇમરાનભાઈ.
હા હો, કઈ ઘટે નહીં.
કઈ વાંધો નહીં, હાલો તો ચાલુ કરો ભાઈ, બીજું હું તારું ભાઈ થઈ જાય હો, છેલ્લે છેલ્લે કઈ કર નાખશે તારું.
જમવાનું કીધું તો એ કે જમવું નથી, પછી તો હવે હું ટિફિન નથી લઈ આવ્યા તો કાંઈ બનાવી નાખી.
હે ભાઈ, એવું ઠંડુ બંડુ પીવરાતો રહો એટલે થોડું કામ બામ વ્યવસ્થિત કરી નાખે. હે
આ ઠંડુ પીવડાવતી રહે એટલે એનર્જી રહી ને છોકરાઓને.
હા હા. હાલો ફેમિલી, તો હું છે ને ટૂંકમાં ગયો તો ટૂંકમાં હવાનું તો હવે આપણું જમવાની શું વાર છે હવે?
બસ જમી ગયું, બેહી જ ગયું.
હે
બે જ જમવાનું થઈ ગયું એમ કહું.
હાલો ફેમિલી, તો હું જમી લઉં, તમારે પણ જમવું હોય. અત્યારે એક રૂમનું કામ પૂરું થવા આવ્યું ઇમરાનભાઈ, તો એની ખુશીમાં મારી મમ્મી શરબત બનાવી લ્યો પીઓ. જો ભાઈ, કામ આવી રીતના છે ઇમરાનભાઈનું, એક નંબર છે, પ્રીમિયમ કામ હે, 1 નંબરનું. તો અત્યારે જો આ બધામાં થઈ ગયું, એક આ તો કટકો આવશે કામ આ ખૂણામાં.
બસ બે ભીડા આવે છે.
વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં. જો ફેમિલી લાદી કેવી છે પાછી કમેન્ટ કરીને કહેજો, બરાબર ને ઇમરાનભાઈ? માપે મેળે હે કે નથી વાંધો ને?
માપે માપે, કઈ વાંધો નહીં.
શરબતની વાત કરું હું અત્યારે.
હા, શરબતનું જ કહું, એક નંબર છે.
તો ફાઇનલી આપણો આ એક રૂમ અને આ એક રૂમ, બે રૂમ આપણે કમ્પ્લીટલી થઈ ગયા છે. નવો કંઈક દેખાવ પર સારો આવે નહીં?
હા, દેખાવ તો હારા, હવાની મને હાવ થકી દીધી હો એટલે.
દેખાવ એમાં હારો આવે, આપણા બેનું દેખાવ બગડી જઈને શું કરવાનું ભાઈ?
દેખાવ બગડી ગઈ.
મહેનત ભાઈ જોરદાર, એટલે જોરદાર મહેનત કરી. જો કેટલું મસ્ત લાગે, હજી તો બ્લેક પટ્ટા લાગશે ને આ બધામાં કલર બલર થાય ને પછી કઈ ઘટશે નહીં કા. તો હવે તારે તું છે ને બીજું બધી મૂકી દે, વહેલી તું રસોઈ કરી નાખ.
હા, પછી હમાર. હા. હા, પછી
રેડી? લાગી છે ભૂખ જોરદાર હો.
મને લાગી ભૂખ.
હા તો પણ વહેલું કર ને એમ.
હા, થઈ જશે.
હાલો ફેમિલી, તો હવે મારે છે ને જવાનું છે ટૂંકમાં. અહીં જો આને છે ને અહીં માર્બલ નાખવાના છે આપણે, અહીં 1 અને 2 અને વાં 3. તો મારે છે ને અત્યારે માર્બલ વાળાનો ઓર્ડર દેવા જવાનું છે.
A few moments later.
બસ તો ફેમિલી થકાઈ ગયું છે, આજે બહુ કામ કર્યું છે. તો આજનો બ્લોગ અહીંયા લગી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.